જય માતાજી મિત્રો, મારા મિત્ર આજે ડીજે લાયા છે, તો આપણે ડીજે ના પેંડા ખાવા જવાનું છે, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડીજેના પેડા ખાવા અને આ ભાઈ ડીજેનું બોર્ડ બનાવે છે. ત્યાં તો મિત્રો ચા પણ આવી ગયો અને પછી આપણે પણ પી લીધો ચા. મિત્રો, ડીજેનું એમ્પ્લીફાય ફિટ કરે છે, તમે જોઈ લો. અને પછી મિત્રો ડીજેને પણ ચાંદલા કરી નાખ્યા, તમે જોઈ લો. પછી મિત્રો તેમની છોકરીના ડીજે ઉપર પગલી પાડી, તમે જોઈ લો મિત્રો. સાંખ્યો અને પગલી મિત્રો, તમે જોઈ લો. અને પછી ડીજેના એમ્પ્લીફાઈને પણ ચાંદલા કરી નાખ્યા મિત્રો, તમે જોઈ લો. મિત્રો જોઈ લો, આ છે ડીજે અને આ હંધાઈ માણા આવ્યા છે મિત્રો, તમે જોઈ લો મિત્રો. અને પછી ડીજે ચાલુ કરી નાખ્યું. આ છે મિત્રો ડીજેના ઓપરેટર. મિત્રો ડીજે પાછળ આવું દેખાય છે, જોઈ લો પાછળથી મિત્રો. અને પછી ચવાણું અને પેંડા ડીશમાં ભરી નાખ્યા, જોઈ લો મિત્રો. મિત્રો આ હંધાઈ મિત્રો ચવાણું ને પેંડા ખાય છે અને આ હંધાઈ મિત્રો ચવાણું ને પેંડા ખાય છે મિત્રો, તમે જોઈ લો. અને પછી આપણે પણ ચવાણું ને પેંડા ખાધું મિત્રો, તમે જોઈ લો. અને આ છે આપણા હંધાઈ મિત્રો, તમે જોઈ લો. અને પછી વિશાલભાઈને એ નીકળી ગયા ઘર તરફ અને પછી ડીજે ઉતારી લીધું મિત્રો, તમે જોઈ લો.